ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાન, આપણો પાઠ અંગ્રેજ સમયની શિક્ષણ વ્યવસ્થા. એની અંદર આપણે ઘણી બધી યુનિવર્સિટી, ઘણી બધી કોલેજોની સ્થાપના જોઈ. તો હવે આપણે જોઈ લઈએ કે આપણને કેટલી યાદ. તો આપણે આ બે બાજુ, એક બાજુ કોલેજો અને એક બાજુ એના સ્થાપકો, અલગ અલગ ચિઠ્ઠીઓ આપેલી છે. હવે અહીંયાથી એક વખત કોલેજ આવશે, પછી એનો જે સ્થાપક હોય એને અહીંયા આવીને બોલવાનું કે કોણ સ્થાપક હતો. ઓકે, ખ્યાલ આવી ગયો? ચલો, આવી જાઓ પહેલા.
યુનિવર્સિટીનો કાયદો.
હા, યુનિવર્સિટીનો કાયદો કોણ? આવો, બોલો.
કર્ઝને.
સર, બીજો આવો.
Elphinstone college.
Elphinstone college.
Mumbai.
મુંબઈમાં આવેલી છે. સરસ, જાઓ.
Hindu college.
Hindu college.
David Hare અને વૈદ્યનાથ મુખર્જી.
સરસ.
Sharifa Muslim college. Warren Hastings.
સરસ.
Fort William.
Fort William.
Wellesley.
સરસ.
Banaras Sanskrit college.
Jonathan Dunk.
સરસ.
Sanskrit college, Kolkata. M state.
સરસ. જો આપણે આ કોલેજના નામ અને એની જે બનાવનાર વ્યક્તિ હતા, જેની સ્થાપના કરનાર, એના વિશે જોયું, તો આવું આપણને યાદ રહે એટલા માટે આપણે અલગ અલગ ચિઠ્ઠીઓ આ રીતના બદલી આ રીતના ઘણા પ્રકારે ગેમ રમી શકીએ. ધારો કે આ ચિઠ્ઠી બીજા વ્યક્તિ, બીજા વિદ્યાર્થીને આપી દઈએ અને આ ચિઠ્ઠી બીજા વિદ્યાર્થીઓને આપી દઈએ અને આ રીતે આપણે ગેમને આગળ હજી વધારી શકીએ.